નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. મિત્રો, તમે જોઈ શકો છો જે હેરમા એકેડેમી સતાપર ખાતે આવેલી છે, તેમાં જે વિવિધ વિષયોમાં તેમજ વિવિધ વિભાગમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિગતવાર માહિતી મેળવીએ. શૈક્ષણિક સંસ્થાના સંચાલન તથા સંપૂર્ણ વહીવટના જાણકાર, પાંચથી દસ વર્ષના અનુભવી હોય તેવા કેમ્પસ ડાયરેક્ટર અને સહ ડાયરેક્ટરની પણ અહીંયા ભરતી જાહેરાત છે. તો મિત્રો, વિગતવાર જોઈએ, આપણે માહિતી મેળવીએ. પ્રાથમિક વિભાગ માટેની વાત કરીએ અહીંયા તો તમે જોઈ શકો છો, ધોરણ એકથી આઠ માટે જે પ્રાથમિક વિભાગમાં આચાર્યની જે પાંચ વર્ષના અનુભવી હોય તેવા ઉમેદવારો માટે અહીંયા અ, ભરતી જાહેરાત છે. જેમાં તેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, પ્રાથમિક વિભાગમાં તેમજ પ- શિક્ષ- આચાર્ય માટે તો B A, BCom, BSc, PTC, B Ed થયેલા અનુભવી ઉમેદવારો તમામ વિષયોના જે છે તે અહીંયા અ, અરજી કરી શકશે. મિત્રો, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એટલે કે ધોરણ નવથી બાર સાયન્સ તેમજ કોમર્સ જે વિભાગ છે તેના માટે અ, અહીંયા આચાર્યની પણ જગ્યા છે. તે સિવાય તમે તમામ વિષયો માટેની ભરતી જાહેરાતની વાત કરીએ, અ, લાયકાતની વાત કરીએ મિત્રો, તો B A, BCom, BSc, MA, MCom, MSc, B Ed, M Ed અનુભવી જે ઉમેદવારો છે તે અરજી કરી શકશે. કોલેજ વિભાગ માટેની પણ અહીંયા ભરતી જાહેરાત છે. તેમાં તમે જોઈ શકો છો, સાયન્સ કોલેજ છે, આર્ટ્સ કોલેજ, કોમર્સ કોલેજ તેમજ બીએડ કોલેજ છે. તે સિવાય મિત્રો, તમામ વિષયો માટેની જે પ્રોફેસરની જે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો, તેના માટેની વાત કરીએ તો જે કોલેજ વિભાગ માટે આચાર્યની પણ અહીંયા ભરતી છે, જેમાં પાંચથી દસ વર્ષનો અનુભવી હોય તેવા ઉમેદવાર તેમજ M Ed, MPhil, PhD, U G C NET, GSET pass કરેલા હોય તેવા ઉમેદવાર અહીંયા આચાર્ય માટે અ, ઉમેદવારી કરી શકે છે. જે પ્ર- તમામ વિષયો માટેના જે પ્રોફેસરની વાત કરીએ મિત્રો, તો B A, BCom, BSc, M A, MCom, MSc, B Ed, M Ed, MPhil, PhD, U G C તેમજ નેટ અને જીસેટના અનુભવી હોય તેવા ઉમેદવારો અહીંયા જે કોલેજ વિભાગ છે તેમાં ઉમેદવારી કરી શકે છે. પીટીઆઈ તમામ વિભાગ માટે અહીંયા ડીપીએડ, બીપીએડ, એમપીએડ, તમામ રમતોના રમતોના જે જાણકારો હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રિસેપ્શનિસ્ટની ભ- ભરતી છે મિત્રો, તેમાં લેડીઝ સ્ટાફ માટે અહીંયા અગ્રતા છે. તેમાં ગ્રેજ્યુએટ, અ, જે સારી સ્પીચ ધરાવતા, વિદ્યાર્થીઓના હિસાબ કિતાબ તેમજ રિસેપ્શનિસ્ટના કામના અનુભવી તેમજ વાલીઓને આવકારે અને યોગ્ય માર્ગદર્શન તેમજ જવાબ આપી શકે તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ક્લાર્કની જગ્યા છે તમામ વિભાગ માટે, જેમાં ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરમાં ગુજરાતી, અ, અંગ્રેજી ટાઈપિંગ, વહીવટી, સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સને લગતા ચોપડા લખવાના જાણકારી હોય, અનુભવી હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા માટે અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવનારને આકર્ષક પગાર તેમજ રહેવાની સુવિધા પણ અહીંયા આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તથા લાયકાતના પ્રમાણપત્રો સાથે સ્વહસ્તાક્ષરે અરજી લખી મોબાઈલ નંબર સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, સરનામું તમે ખાસ નોંધી લેશો. મુ સતાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પિન ત્રણસો સાઠ પાંચસો એકત્રીસ પર તમારે પોસ્ટ કરવાનું અ, રહેશે અથવા તો તમે અરજી મોકલી શકો છો. અ, હેરમા academy at the rate Gmail dot com પર તમે અ, વધુ માહિતી માટે ઈમેલ અ, પણ કરી શકો છો તેમજ તમારું ડોક્યુમેન્ટ છે, એપ્લિકેશન છે, તમે મેલ પણ કરી શકો છો. મોબાઈલ નંબર નોંધી લેશો મિત્રો, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જે હેરમા એકેડેમી જે સતાપર ખાતે આવેલી છે તેમાં જે શૈક્ષણિક અ, જે સ્ટાફ છે મિત્રો, તેના માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
હવે આપણે વાત કરશું જે બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જે ભરતી જાહેરાત છે તેની વાત કરશું. અહીંયા હેરમેડ એકેડેમી જે સત્તાપર ખાતે આવેલી છે તેમાં તો મિત્રો, જેમાં જે ગૃહપતિ તેમજ ગૃહમાતાની જે ભરતી જાહેરાત છે, જેમાં ગ્રેજ્યુએટ અને અનુભવી શિક્ષક ભાઈ બહેનોને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસોઈયાની ભરતી છે, જેમાં સ્કૂલની અ, બધી મીઠાઈ તથા રસોઈ બનાવનાર તેમજ પૂરા જાણકાર હોય અનુભવીને પ્રથમ પસંદગી અહીંયા મળશે. સફાઈ કામદારની જગ્યા છે, જેમાં સ્કૂલની સફાઈના કામના અનુભવીને પ્રથમ પસંદગી મળશે. ડ્રાઈવર માટેની ભરતી છે, જેમાં હેવી બેઝ લાયસન્સ તેમજ સ્કૂલ બસના ડ્રાઇવિંગ અનુભવીને પ્રથમ પસંદગી રહેશે. ધોબીની ભરતી છે મિત્રો, સ્કૂલના જે ધોલાઈ કામની જે અનુભવી અ, જે હોય છે તેને. પટ્ટાવાળાની ભરતી છે મિત્રો, તેમાં દસ પાસ અથવા તો સ્કૂલ કામના અનુભવી માટે. રાત્રિ ચોકીદાર માટે મિત્રો, સ્કૂલ બિલ્ડિંગની ચોકીદારના અનુભવીને. હેલ્પર તેમજ લેબર માટે મિત્રો, ઇલેક્ટ્રિક કારીગર તેમજ પ્લમ્બિંગ કામના જે જાણકાર હોય છે, બગીચાનું તેમજ કેમ્પસનું હાડકામ કરી શકે તેવા સશક્ત અનુભવીને પ્રથમ પસંદગી. રસોડા મેનેજર માટેની પોસ્ટ છે મિત્રો, તો તેમાં ગ્રેજ્યુએટ અને રસોઈ કામની પોતાની આવડત તથા રસોઈયા પાસે વ્યવસ્થિત રસોઈ બનાવડાવી શકે તેવા જવાબદાર અનુભવીને પ્રથમ અ, પસંદગી રહેશે. ઉપરોક્ત જગ્યા માટે પણ મિત્રો, અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવનારને આકર્ષક પગાર તેમજ રહેવાની સુવિધા, રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે તેમજ લાયકાતના પ્રમાણપત્રો સાથે તમારે પંદર દિવસમાં સ્વહસ્તાક્ષરે જે નીચેના જે સરનામે તમારે અરજી કરવાની રહેશે, જેમાં મોબાઈલ નંબર પણ અરજીમાં લખવાનો રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, હું સતાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર ખાતે અ, તેમજ પિન નંબર ત્રણસો સાઠ પાંચસો એકત્રીસ પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, બિન અ, જે શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે હેરમા એકેડેમી સતાપર. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક માટેની જે આ હેરમા એકેડેમી માટેની જે ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.